નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વડોદરા એક્શન ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા મહાનગરપાલિકા દ્વારા સ્વામી વિવેકાનંદ જન્મ જયંતિ નિમિત્તે પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરાઈ. વડોદરા મહાનગરપાલિકા દ્વારા ભારતીય સંસ્કૃતિના જ્યોતિર્ધર સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ નિમિત્તે વિશેષ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શહેરના પ્રથમ નાગરિક અને મેયર શ્રીમતી પિંકીબેન સોનીએ સ્વામી વિવેકાનંદની પ્રતિમાને સૂતરની આંટી અને પુષ્પહાર અર્પણ કરી ભાવભીની શ્રદ્ધાંજલિ પાઠવી હતી. વહેલી સવારે યોજાયેલા આ કાર્યક્રમમાં મેયરશ્રીની સાથે પાલિકાના અન્ય પદાધિકારીઓ, વિવિધ સમિતિના ચેરમેન અને નગરસેવકો પણ ઉપસ્થિત રહ્યા હતા અને સ્વામીજીના ચરણોમાં વંદન કર્યા હતા. કાર્યક્રમ દરમિયાન સ્વામી વિવેકાનંદના તેજસ્વી જીવન, તેમના અમૂલ્ય ઉપદેશો અને વૈશ્વિક ફલક પર ભારતીય દર્શન શાસ્ત્રને ગૌરવ આપનારા તેમના કાર્યોને યાદ કરવામાં આવ્યા હતા. મેયરશ્રીએ ઉપસ્થિત જનમેદનીને સંબોધતા સ્વામીજીના રાષ્ટ્ર નિર્માણ અને સમાજ સેવાના પ્રદાનનો ઉલ્લેખ કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે સ્વામીજીના આધ્યાત્મિક વિચારો અને સિદ્ધાંતો આજે પણ યુવા પેઢી માટે પ્રેરણારૂપ અને દીવાદાંડી સમાન છે. તેમના વિચારો થકી જ રાષ્ટ્રને સશક્ત અને સમૃદ્ધ બનાવી શકાશે તેવી લાગણી વ્યક્ત કરવામાં આવી હતી. સ્વામી વિવેકાનંદના જન્મદિનને રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે, ત્યારે વડોદરા શહેરમાં પાલિકા ઉપરાંત વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા પણ વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. પાલિકા દ્વારા આયોજિત આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોએ સ્વામીજીના "ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહોના મંત્રને જીવનમાં ઉતારવાનું આહવાન કર્યું હતું. આ પ્રસંગે વાતાવરણમાં એક નવી ચેતના અને રાષ્ટ્રભક્તિનો સંચાર જોવા મળ્યો હતો.
નાગરિક મેયર પિંકીબેન સોની પહોંચ્યા છે. આપ જોઈ શકો છો કે તેમની દ્વારા સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાને